Hi friends, good afternoon, Mahadevar. કેમ છો બધા? I hope કે તમને બધાને સારું જ હશે. તો આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આખા દિવસમાં આપણે શું કરીએ છીએ તો એ જાણવા માટે વ્લોગમાં બન્યા રહેજો. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
જેથી કરીને તમને આવા નવા વ્લોગ જોવા મળે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. આગળ જોઈએ છીએ આપણે શું કરીએ છીએ. Bye bye. Hi friends, તો મેં જમીને ફ્રી થઈ ગઈ છું. વાસણ કરી લીધા જ, કપડાં સુકાઈ ગયા, સંકલીને મૂકી દીધા જ. એન્ડ બહુ જ ગરમી છે તો મારો ભાઈ લચ્છી લાવ્યો હતો, તો ચાલો લચ્છી ખાવા. હું કેમ કે કામમાં હતી તો મેં મારી લચ્છી ફ્રીઝરમાં રાખી દીધી હતી. એન્ડ હવે હું ફ્રી થઈ ગઈ છું તો હવે હું મસ્ત ઠંડી ઠંડી લચ્છી ખાઈશ. જો તમને લોકોને પણ ખાવી હોય તો ચાલો. હાય ફ્રેન્ડ્સ, તો આપણે આરામ કરીને પાછા જાગી ગયા છીએ. જોકે સૂતી તો નહોતી, એમ જ આરામ કરતી હતી. એન્ડ પછી હેર વોશ કરી લીધા, સોડા પીધી એન્ડ બસ ફ્રી થઈ તો મને એમ થયું કે હું તમારી જોડે વાત કરું. એન્ડ આજે એક સ્પેશિયલ વ્યક્તિનો બર્થડે છે, તો ચાલો તમને હું મળાવું. ફ્રેન્ડ્સ, તો આ છે આપણી આજની બર્થડે ગર્લ, જે મસ્ત અત્યારે આરામના મૂડમાં છે. જો કે આરામ જ કરતી હોય ચોવીસ કલાક.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
ક્યારેક જ એવું હશે કે જાગીને બેઠી હશે. તો તમે બધા પણ એને કોમેન્ટમાં બર્થડે વિશ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, કાલે બુધવાર થાય છે એન્ડ અમે લોકો બુધવારના દિવસે હેર વોશ નથી કરતા, એટલે મારે અત્યારે હેર વોશ કરવા પડ્યા છે. એન્ડ એના નેક્સ્ટ પછી પૂનમ થઈ જાય છે, તો પૂનમના દિવસે પણ હેર વોશ ના કરીએ એટલા માટે. એન્ડ અત્યારે હું કરીશ હવે મારી સ્કિન કેર, કેમ કે હમણાં જ મારા સિસ્ટર ઇન લોના મેરેજ છે, તો આપણે અત્યારથી પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દઈએ તો મેરેજમાં સ્કિન થોડી સારી થાય એન્ડ ફેસ પર સારો ગ્લો આવી જાય. તો ચાલો, તમારી જોડે પણ હું મારી સ્કિન કેરની ટિપ્સ શેર કરું. ફ્રેન્ડ્સ, તો મેં એક બાઉલમાં બટેટાનું જ્યુસ, ટમેટાનું જ્યુસ, થોડી એવી હળદર એન્ડ થોડો એવો coffee powder and aloe vera gel લઈ બધું મિક્સ કરી દીધું છે. એન્ડ તમે ચણાનો અથવા ચોખાનો લોટ પણ નાખી શકો છો, પણ મેં અત્યારે એવું કંઈ નાખ્યું નથી. તો જોઈ લો તમે, આવી રીતે બની જાય. પછી ફેસ પર અપ્લાય કરી લેવાનું એન્ડ સુકાઈ જાય ત્યાં સુધી રાખવાનું. તો ફ્રેન્ડ્સ, હું સ્કિન કેર કરી એન્ડ પછી તમને મળું, તો વ્લોગમાં બન્યા રહેજો. Bye bye.
Two hours later.
Hi friends, તો સ્કિન કેર કર્યા પછી મારે બીજા કામ આવી ગયા હતા, તો હું પછી તમને ન મળી શકી. તો તમે અત્યારે જોઈ શકો છો, મારી સ્કિનમાં તમને કંઈ ફેર દેખાય છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, જુઓ, આપણી બર્થડે ગર્લ આવી ગઈ છે. એન્ડ આજે બર્થડે ગર્લને આપણે ગિફ્ટમાં શું આપવાનું છે ખબર? ટમેટા. ફ્રેન્ડ્સ, તો આજનો આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલ પર બન્યા રહેજો. ફરી મળીશું કાલ કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી મહાદેવ.